નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. તો આગળ વાત કરીએ તો સૌપ્રથમ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6625 રૂપિયા, 10 ગ્રામ સોનું 66,250માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,62,500 રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો થયો છે. તો આજે 24 કેરેટ સોનામાં જ ઘટાડો થયો છે. તો 22 કેરેટ સોનાની માહિતી મેળવીએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6073 રૂપિયા, 10 ગ્રામ સોનું 60,730માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,07,300 રૂપિયા, જેની અંદર પણ મિત્રો કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. આગળ વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી માર્કેટની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે તો 762માં 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,620 રૂપિયા અને 1 કિલો ચાંદી 76,200માં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના બજાર ભાવમાં કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ સાથે.